નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8, જેનું સામાજિક વિજ્ઞાનનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલ છે અને સાથે સાથે જે પ્રથમ તબક્કો છે જિલ્લા પસંદગી માટેનો તે પણ જાહેર કરવામાં આવેલ છે અને મેરિટમાં આવતા જે ઉમેદવારો છે તેઓને 22 તારીખથી જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ શરૂ થવાની છે. તો આપણે સૌ જાણીએ છીએ કે જે ધોરણ 6 થી 8ની જે વિદ્યા સહાયકની ભરતી છે એ કોર્ટ મેટરના કારણે સ્થગિત કરવામાં આવેલી હતી અને જે પિટિશન થઈ હતી એ પિટિશનના આધારે જે કમિટી છે એ કમિટીએ અહેવાલ રજૂ કર્યો છે અને એ અહેવાલના આધારે જે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે. અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું ત્યારબાદ જે પ્રથમ તબક્કાના કોલ લેટર માટેની જે નોટિફિકેશન છે તેમાં જે કટ ઓફ માર્ક છે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી. પણ જો સંપૂર્ણ જે સૌપ્રથમવાર જ્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું હતું અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવેલું છે તે બેનું જો કમ્પેરિઝન કરીએ તો ઘણા બધા એવા ઉમેદવારો છે જેમના મેરિટમાં વધારો થયો છે અને ઘણા બધા એવા ઉમેદવારો છે જેમના મેરિટમાં ઘટાડો પણ થયેલો જોવા મળે છે. તો આ વિડીયોની અંદર આપણે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એનું સંપૂર્ણ એનાલિસિસ જોઈશું અને કેટલા ઉમેદવારોના જે મેરિટ છે એમાં વધારો થયો છે અને કેટલા એવા ઉમેદવારો છે કે જેમના મેરિટમાં ઘટાડો થયો છે તે તમામ ઉમેદવારોને આપણે કેટેગરી વાઇઝ એનાલિસિસ કરીને જોઈશું. અને જે પિટિશન કરનારા ઉમેદવારો છે તેમના મેરિટમાં વધારે પડતો વધારો થયો છે કે ઘટાડો થયો છે તે પણ માહિતી આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, વિડીયો છે એ સ્કીપ કરીને ના જોશો, જેથી અંદરનું જે એનાલિસિસ છે એ આપ સુધી પહોંચી શકે. તો શરૂઆત કરીએ વિડીયોની. તો સૌપ્રથમ વાત કરીએ કે એવા કેટલા ઉમેદવારો છે કે જેઓના મેરિટમાં વધારો થયો છે. તો સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની. તો ઓપન કેટેગરીની કુલ 851 જગ્યાઓ છે અને ઓપનના એક એવા ઉમેદવાર છે જેમના મેરિટમાં વધારો થયેલો જોવા મળે છે અને આ એક ઉમેદવાર છે એ ઉમેદવાર છે એ પિટિશન ઉમેદવાર ન હતા, એ પિટિશન સિવાયના ઉમેદવાર છે. અહીંયા આપણે મેરિટમાં વધારો થયો છે એ મેરિટમાં વધારો થયેલ ઉમેદવાર પિટિશનમાં સામેલ હતા કે સામેલ ન હતા તેનું પણ એનાલિસિસ જોઈશું. તો વાત કરીએ એસસી કેટેગરીની. તો એસસી કેટેગરીની 95 જગ્યાઓ છે અને 5 ઉમેદવારો એસસીના એવા છે કે જેમના મેરિટમાં વધારો થયો છે અને એ પાંચે પાંચ ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો હતા. એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીમાં 529 જગ્યાઓ છે અને જે મેરિટમાં વધારો થયો છે એવા 14 ઉમેદવારો એસટી કેટેગરીના છે અને આ 14એ 14 જે ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો છે. ઓબીસી કેટેગરીમાં જગ્યાઓ 398 છે, જેની સામે 22 ઉમેદવારો છે કે જેમના મેરિટમાં વધારો થયેલો છે અને એ 22 ઉમેદવારો પણ પિટિશન સિવાયના ઉમેદવારો છે.
ઈડબ્લ્યુએસ કેટેગરીની 209 જગ્યાઓ છે અને 9 ઉમેદવારો છે કે જેમના મેરિટમાં વધારો થયેલો જોવા મળે છે અને આ 9 ઉમેદવારો છે એ પણ પિટિશન સિવાયના ઉમેદવારો છે. આમ કુલ 51 ઉમેદવારો છે એમના મેરિટમાં વધારો થયેલો જોવા મળે છે. અને જાણવા જેવી બાબત એ છે કે આજે 51 ઉમેદવારોના મેરિટમાં વધારો થયો છે એ 51એ 51 ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ નહોતા. એ તમામ ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો છે. એટલે જોઈ શકીએ છીએ કે જે વધારો થયો છે મેરિટમાં, એ મેરિટમાં કોઈ પિટિશન ઉમેદવારો હોય તો એમના મેરિટમાં વધારો થયેલો જોવા મળતો નથી. આમ કુલ જગ્યાઓ છે એ 2082 છે અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યું એમાં 51 ઉમેદવારો છે કે જેમના મેરિટમાં વધારો થયેલો જોવા મળે છે. હવે આગળ વાત કરીએ કે એવા કેટલા ઉમેદવારો છે કે જેમનો મેરિટ છે એમાં ઘટાડો થયો છે અને એ ઉમેદવારોના જે મેરિટમાં ઘટાડો થયો છે એ ઉમેદવાર પિટિશનમાં સામેલ હતા કે નહોતા તેનું એનાલિસિસ કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપનમાં એવા 6 ઉમેદવારો છે કે જેમના મેરિટમાં ઘટાડો થયેલો જોવા મળે છે અને આ 6 ઉમેદવારો પૈકી 2 ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ હતા, જ્યારે 4 ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ નહોતા. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની 95 જગ્યાઓ છે અને 33 ઉમેદવારો એવા છે કે જેમના મેરિટમાં ઘટાડો થયેલો જોવા મળે છે અને આ 33 ઉમેદવારો પૈકી 20 ઉમેદવારો છે એ પિટિશન ઉમેદવારો હતા અને 13 ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો હતા. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીમાં 529 જગ્યાઓ છે, જેની સામે 63 ઉમેદવારો છે જેઓના મેરિટમાં ઘટાડો થયો છે અને આ 63 ઉમેદવારો પૈકી જે 30 ઉમેદવારો છે એ પિટિશન ઉમેદવારો હતા અને 33 ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો છે. ઓબીસી કેટેગરીમાં 398 જગ્યાઓ છે, જેમાં 106 ઉમેદવારો એવા છે કે જેમના મેરિટમાં ઘટાડો થયેલો જોવા મળે છે અને આ 106 પૈકી 70 ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ હતા અને જે 36 ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 209 જગ્યાઓ છે, જેમાં 27 એવા ઉમેદવારો છે જેમના મેરિટમાં ઘટાડો થયેલો છે અને આ 27 ઉમેદવારો પૈકી 12 ઉમેદવારો છે એ પિટિશન ઉમેદવારો હતા અને જે 15 ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો હતા. આમ કુલ 2082 જગ્યાઓ છે અને જે 235 ઉમેદવારો છે જેમના મેરિટમાં ઘટાડો થયેલો જોવા મળે છે અને જે 235 ઉમેદવારોના જે મેરિટમાં ઘટાડો થયો છે એમાં 134 ઉમેદવારો છે એ પિટિશન ઉમેદવારો છે અને જે 101 ઉમેદવારો છે એ પિટિશન સિવાયના ઉમેદવારો છે.
હવે આગળ આપણે વાત કરીએ કે જે સૌપ્રથમવાર જ્યારે જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે મેરિટ લિસ્ટ જાહેર થયું હતું, એમાં 1500 જે ઉમેદવારો છે એમના જિલ્લા પસંદગી માટેના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલા હતા. એ 1500 ઉમેદવારો પૈકી અત્યારે જ્યારે બીજી વખત જે FML આવેલું છે અને જે કોલ લેટરની જે નોટિફિકેશન છે, તો એ 1500 પૈકી આ જે 1501નું જે લિસ્ટ આવેલું છે એમાં કેટલા ઉમેદવારો છે એ ફરી વખત આવેલા છે અને કેટલા એવા ઉમેદવારો છે જે નવા એડ થયા છે. અહીં સ્ક્રીન ઉપર આપ જે એનાલિસિસ જુઓ છો તેમાં જે FML 1ની જે કોલમ છે એમાં એવા ઉમેદવારો છે જે જ્યારે પ્રથમ વખત જે કોલ લેટર જે ઇસ્યુ થયા હતા એમાં પણ આ ઉમેદવારો હતા અને જે બીજી વખત અત્યારે જે કોલ લેટર ઇસ્યુ થયા છે એમાં પણ એ સેમ ઉમેદવારો છે. અને જે બાજુમાં જે ન્યૂ એડની આપ કોલમ જોઈ શકો છો એમાં એવા ઉમેદવારો છે જે પ્રથમ વખત જ્યારે જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી ત્યારે એ ઉમેદવારો છે એમના કોલ લેટર ઇસ્યુ નહોતા થયા અને અત્યારે જે બીજી વખત FML આવેલું છે તો એમના મેરિટમાં વધારો થઈ અને એ એક નંબરથી લઈ અને 1501 જે મેરિટ નંબર છે ત્યાં સુધી આવેલા છે, તો એ નવા ઉમેદવારો એડ થયેલા છે. તો સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેટેગરીના 104 એવા ઉમેદવારો છે જે પ્રથમ વખત જ્યારે જિલ્લા પસંદગી શરૂઆત થઈ હતી એમાં પણ હતા અને અત્યારે જે જિલ્લા પસંદગી શરૂ થવાની છે એમાં પણ એ 104 ઉમેદવારો છે અને જે એક ઉમેદવાર છે એ નવા એડ થયા છે. આમ કુલ અત્યારે જે મેરિટ લિસ્ટ જાહેર થયું એમાં ઓપનના 105 ઉમેદવારો છે જેમના કોલ લેટર છે એ જિલ્લા પસંદગી માટે જે છે એ ઇસ્યુ કરવામાં આવેલા છે. બાજુમાં જે મેરિટ ચેન્જનો આપ જે કોલમ જોઈ શકો છો તો બે એવા ઉમેદવારો છે ઓપન કેટેગરીના જેમના જે મેરિટ છે એમાં જે ફેરફાર થયેલો જોવા મળે છે. અને આ જે બાજુમાં જે મેરિટ ચેન્જની જે કોલમ મૂકેલી છે એ મેરિટ નંબર 1થી લઈ અને 1500 સુધીમાં કેટલા ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થયો છે તેની છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસીમાં 203 ઉમેદવારો છે જે પ્રથમ વખત કોલ લેટરમાં પણ હતા અને અત્યારે જે કોલ લેટર ઇસ્યુ થયા છે એમાં પણ છે અને બે ઉમેદવારો છે એ નવા એડ થયા છે. આમ 205 ઉમેદવારો છે જે એસસી ઉમેદવારો છે જેમના કોલ લેટર ઇસ્યુ થયા છે અને એસસીના એક નંબરથી લઈ અને 1501 સુધી કુલ ચાર ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થયો છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીના 81 ઉમેદવારો છે એ પ્રથમ વખત જ્યારે જિલ્લા પસંદગીના કોલ લેટર ઇસ્યુ થયા હતા એમાં હતા અને અત્યારે પણ 81 ઉમેદવારો જ છે, પણ એસટીના એક એવા ઉમેદવાર છે જેમનો જે મેરિટ છે એમાં ફેરફાર થયેલો છે. ઓબીસીમાં 755 ઉમેદવારો જ્યારે પ્રથમ વખત જિલ્લા પસંદગી શરૂઆત થઈ હતી એમાં હતા અને પાંચ ઉમેદવારો છે જે નવા એડ થયા છે. આમ કુલ 760 ઉમેદવારો છે એ આ વખતે જિલ્લા પસંદગીમાં છે અને ઓબીસીના એવા 20 ઉમેદવારો છે કે જેમનું એક મેરિટ નંબરથી લઈ અને 1501 મેરિટ નંબર સુધીનો મેરિટ ક્રમાંક હોય અને એમના મેરિટમાં છે એ ફેરફાર થયો હોય.
ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 350 ઉમેદવારો હતા જે FML 1માં હતા અને અત્યારે પણ 350 ઉમેદવારો જ છે. પણ ઈડબ્લ્યુએસ કેટેગરીના 8 એવા ઉમેદવારો છે કે જેમના મેરિટમાં છે એ ફેરફાર થયેલો છે. આમ કુલ 1493 ઉમેદવારો છે એ એ જ ઉમેદવારો છે જેઓના કોલ લેટર જ્યારે પ્રથમ વખત જે પ્રથમ તબક્કો આવેલો હતો એમાં ઇસ્યુ થયા હતા અને અત્યારે પણ એ 1493 ઉમેદવારો છે જેમના જે કોલ લેટર છે ઇસ્યુ કરવામાં આવેલા છે. અને 8 ઉમેદવારો એવા છે જે 1500 મેરિટ ક્રમ પછીના હતા અને અત્યારે એમનું મેરિટ વધતા એ 1થી લઈ અને 1501 મેરિટ નંબર સુધી આવેલા છે. અને આમ કુલ મળી અને 1501 ઉમેદવારો છે એમના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલા છે. આમ કુલ 286 ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થયો હતો. એ 286 ઉમેદવારો પૈકી 35 જ એવા ઉમેદવારો છે જે મેરિટ ક્રમ 1થી લઈ અને 1501 સુધી આવતા હોય અને એમના મેરિટમાં ફેરફાર થયો હોય. બાકીના જે 251 ઉમેદવારો છે કે જેઓના મેરિટમાં ફેરફાર થયો છે એ ઉમેદવારો 1500થી લઈ અને નીચેના મેરિટ ક્રમ સુધીના ઉમેદવારો છે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે ઉમેદવારો નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.